સુરતના અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર સાયબર સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અલથાણ વિસ્તારમાં વીઆઈપી સર્કલ પાસે ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ધમધમી રહ્યું હતું, તો સાયબર સેલની ટીમે એક મહિલા સહિત 11 આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત શહેરમાં ઇન્સ્ટિટ્યૂટના નામે કોલ સેન્ટર ચાલતું હોવાની સુરત સાયબર ક્રાઇમને માહિતી મળી હતી. આ કોલ સેન્ટરમાં લોકોને ફોન કરી નોકરી આપવાની લાલચ આપી ત્યારબાદ તેમની પાસેથી પૈસા પડાવવા, કોર્સની ફી નહીં ભરી હોવાનું જણાવી આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ કરી લીગલ કાર્યવાહી કરવાનો ડર બતાવી લોકો પાસેથી બળજબરીથી વધારે પૈસા પડાવવામાં આવતા હતા. સાયબર ક્રાઇમ દ્વારા આ કોલ સેન્ટરનો પર્દાફાશ કરવામાં આવ્યો છે અને કોલ સેન્ટરમાંથી મહિલા સહિત 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાયબર સેલ પોલીસ દ્વારા શૈશવ ચૌહાણ, કુશલ પાંડે, ખુશ્બુ ભાલોડિયા, મુકેશ તંબાકુવાલા, પ્રશાંત સિવાસ, આશીષ પટેલ, મયંક કુમાર, શહેજાદ અલી, રવિ શાહાની અને કૌશલ પાંડેની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઈસમો સુરતના રહેવાસી છે. તો મુખ્ય આરોપી પ્રવીણ સિંહ અને અભય શારદાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જે 10 આરોપી પકડાયા છે તેમાં શૈશવ ચૌહાણ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેની સામે ગાંધીનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ થયેલ છે. આ તમામ ઈસમો પાસેથી પોલીસને 59 મોબાઈલ, ત્રણ લેપટોપ, એક સીપીયુ, 12 અલગ અલગ કંપનીના ડેબિટ કાર્ડ, 30 સિમ કાર્ડ, સાત ચેકબુક, બે પાસબુક અને એક રાઉન્ડ સીલ મળી આવ્યું છે. આરોપીઓની એમઓ એવી હતી કે પકડાયેલા તમામ આરોપીઓ પોતાના આર્થિક રીતે સદ્ધર થવા માટે અલગ અલગ રાજ્યમાં વસતા લોકોને વર્ક ફ્રોમ હોમની લાલચ આપતા હતા અને લર્ન એન્ડ અર્ન એપ્લિકેશન ઉપર આ ઈસમો રજિસ્ટ્રેશન કરાવવામાં આવતું હતું. ત્યારબાદ તેમની ડિજિટલ સહી અને સેલ્ફી અપલોડ કરવાનું કહેવામાં આવતું હતું અને જેના આધારે ભોગ બનનારના ફોટા અને ડિજિટલ સહી સાથેનો એક ઓથોરાઇઝેશન લેટર તૈયાર થતો હતો અને ત્યારબાદ કંપનીના અર્નિંગ પ્રોસેસવાળી એપ્લિકેશન લિંક, પીડીએફ અને વિડીયો મોકલવામાં આવતા હતા. ત્યારબાદ લોકોને દરરોજ online spoken English, personality development તેમજ કોડિંગના કોર્સની લિંક મોકલવામાં આવતી હતી. આ તમામ કોર્સ સૌપ્રથમ 6 દિવસ માટે ફ્રી આપવામાં આવતો હતો અને ત્યારબાદ 6000 રૂપિયા અને 18% જીએસટી, આમ કુલ 7079 કસ્ટમર પાસેથી લેવામાં આવતા હતા. જે કસ્ટમરની ફી બાકી હોય તે કસ્ટમરને એક વોર્નિંગ મોકલવામાં આવતી હતી અને આ કસ્ટમર પર કન્ઝ્યુમરમાં કેસ કરવામાં આવ્યો હોવાના ખોટા ડોક્યુમેન્ટ બનાવીને તેની પાસેથી વધારે પૈસા પડાવવામાં આવતા હતા. જેમાં પકડાયેલા 10 આરોપીઓ ભોગ બનનારોને ખોટી રીતે ફોન કરીને ધમકીઓ આપતા હતા અને કેસ ન કરવા માટે 44,000 રૂપિયા ચૂકવવાનું પણ જણાવતા હતા. આ સમગ્ર મામલામાં તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને ગુનાહિત ઇતિહાસની પણ તપાસ સાયબર સેલ દ્વારા કરવામાં આવી રહી છે. તો પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે અત્યાર સુધીમાં આ આરોપીઓ હજારો લોકો સાથે છેતરપિંડી કરી ચૂક્યા છે અને કેટલા રૂપિયાની છેતરપિંડી થઈ છે તે બાબતે પોલીસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત 1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે 2017માં એક કેસ થયેલો હતો. આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે 50એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં 30થી 35 છોકરાઓ કે 40 છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના 10થી 12 જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે 54થી 59 જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.